લાલભા, એ લાલભા,
હા બોલો ભાઈ. કાલ ઉત્તરાયણ, કાલ ઉત્તરાયણ છે, અમને ખબર છે.
તો આજ મજૂરી ના જવું પરા?
મજૂરી પણ આજ કાલ ઉત્તરાયણ અને આજ મજૂરી શું કેમ જો? આજ ફિરકડું લેવાના છો? એટલે
પૈસા તો હવે જોવી કે.
પૈસા તો હીજ ના આવે, શું કરશો બોલો? પૈસા એક રૂપિયો એ હના.
હું તો આખો દાડો ઘેર હુરે મજૂરી જોત તોય કાલ પેલા ફિરકડો ને એનું આવો.
એટલે આપણે નેના હતા કેટલી પતંગો ચગતી, અને હાલ તો મારા વર્ષે કોઈ પતંગ ચગાવતા નહીં. આપડે તો ધાબા ઉપરથી ઉતરતા એના ખબર.
ખાવા એક મમ્મીઓ લેવા આવી ને.
હમ ખાવા માટે બોલાવી તાણે કદી નેચે ઉતર્યા જ નહીં ધાબા ઉપરથી. આખું ધાબુ જમ આપણી જિંદગી હોય એવું ના કરતા. હાલ આજ આ બે પતંગો ચગી. એટલે પણ આપણે હું શું કહું, આપણે પતંગો લાયા નહીં, શું કરશે?
હવે એક જ રસ્તો આપડા બંને.
હા
લેડો મારા બતાવી દઉં રસ્તો.
શું કરશો પણ? એટલે પણ બતા,
એટલે હેડો તો ખરી, હું બતાવું રસ્તો શું એ.
બોલો શું?
લકડું પાડો કદી.
લકડું?
હા,
લકડું તો પાડ્યું.
હા, તો એ લઈને લૂંટવાનું હવે એમ શું.
એટલે આ લૂંટણિયું ના કરાય આપડે હવે.
હા તો જરા લેતા આવો પતંગ ને દોરી જો.
એ વાત રાઈટ, લૂંટવા જ જવું પડશે.
એ શું તમે
પણ આવા નાના નાના છોકરો ભેગો આપડે મોટા થઈને લૂંટશો તો કેવા લાગશે લે?
અલ્યા હું મોટો થઈને લૂંટું હું લ્યા.
અલા એ તમે તો સૌથી મોટો મોટું ઝાડ લઈને ફર્યો હવે, ભૂંજાડ્યું
તો
પણ શું ના લઈને ફરી લૂંટી તો કોઈ નહીં.
ભૂંજાડ્યું શું? પણ એક પતંગ તો લૂંટી નહીં.
અલ્યા વીસ પતંગો લૂંટી હાલ મારા છોકરા ઘેર મોકલે લઈને.
ઓહો, તો તો છોકરા માટે તમે આવી હતી ભેગી કરો.
તો એવી રીતના ઉત્તરાયણ પહેલા પહેલા મેળ પાડી દેવાનો
હું એક બે ફેરો મેં લાયો, સવારે લાયો
એટલે
ખર્ચો.
તો
આ નાનો નાનો છોકરો બચારો રાહ જોઈ રહ્યો હોય કે બે પતંગ મળશે ને અમે તમારા જેવા કાકા એને લઈ જોય તો સારું લાગે લે.
એમાં શું લૂંટવાની તો લૂંટવાની,
એટલે તમારા છોકરો માટે તમે આવી રીતે પતંગો લઈ આલો.
આવી રીતે જ લાયેલું.
એટલે આ શરમ કરો.
છેલ્લા પાંચ વર્ષથી એવું કરું.
છેલ્લા પાંચ વર્ષથી લડો
હેડો લૂંટવા જઈએ
આ ફેરે તો અમારે કઈ પૈસા જ નહીં.
આપણે અમારે ભેગી કરવી જ છે, પણ આ તો આપણે નહીં લૂંટવાની દેજો કે હાલ ભરી તો લકડું હોય, આપણે લકડું લાવો લે.
તો બોલો ચોકથી લઈ લો.
અને આપણે બે જણા ધાબા ઉપર એક જ ધાબે ચડવું અને દોરા તો શું કરો, લચ્છા માર દો બરોબર. સારું બરોબર.
આ પેલો જો છોકરો લૂંટી, એક પણ લૂંટવા નહીં દેવાનું.
અરે પતંગ લઈ લે, પતંગ લઈ લે. આ મારી આ મારી
લેડ એક તો લૂંટી સારું કર્યું હો. આવી રીતે ભેગી કરવી આપણે બે ત્રણ. પણ ઉભા રહો, ઉભા રહો, લકડું રાખો લે.
જો આ બીજી આ દેખો, આવી પતંગ લૂંટી.
અલા મોટું લકડું રાખ. આ રહ્યું, આ રહ્યું.
આ એક પણ આ એક પણ લૂંટવા નહીં દેવાની.
એ શેઠારો, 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 મારે લૂંટવાની આ.
આ દોડો, પેલી પતંગ આવી.
લે આ આવા
અલ્યા એક આ કપા એવું લાગે. આ જો આટલું સાત સાત થાય.
દેખાય તો હીવા. પણ આ તો હોસ્ટેલ તો ફટાડી આવી.
એ એ એ અલ્યા ના આઈ લે હાથમાં તમાર પતંગ યાર.
અલ્યા તમે આવું કરો,
અલ્યા આ તો ઝૂંટણીઓ હ,
હોર રાખજો,
ઝૂંટણે મન તો કીધું જ નહીં.
ઝૂંટાઈ જ નોખ.
પતંગ ફાડી જાય. હોવ બધોની પતંગો ફાડા રહ્યો.
તો
પણ હાથમાં કે પતંગ જ આવતી નહીં કરવાનું.
હજુ પેલો જતલો તો આવ્યો જ નહીં, એ તો હાવ કઈ ફાડાઈ જ નોખશે પતંગો જ.
કે એક ભોટે અમને ઉરાડી નો છું.
એટલે હાલવા લકડું અરે પણ મારું લ્યા.
અરે આ બે
એટલે તમે નવું લો કે પેલાથી?
પણ અમે તો ચપ્પલ પહેર્યા વગર લૂંટવા આયા.
એ કોઈ અડતા એ આ પતંગ ઉપર મારું નામ લખેલું જો, કોઈ અડતા ના.
વાહ, આ તો મારે
અલ્યા મારું એ તને દેખાતું નહીં હોય.
એટલે મારો છોકરો નહીં ખાય, ખાવા નહીં ખાય લ્યા.
હા, પતંગ દેખવાના ફોફોઈને તમે નામ દીસી દીધું.
પણ તમે
તો
તમે વીસ લૂંટી, અમે કોઈ નહીં લૂંટ્યું.
અરે વીસ મારે મારા બૈરા કીધું એકવી લઈ નહીં આવે તો ખાવા નહીં આલું.
અલ્યા શું યાર, આ
આ મારા તારા
એકવીસ ની લેવા દે ખાલી.
તો લૂંટવા નહીં દેતા લ્યા. એક પતંગ લૂંટી ખાલે.
એક એક કામ કરો, આ એકવી મેલ દો, અરે ઘેર જોય પરા.
એ એ એ એ
એ એ
શું આ?
આ આપણી પતંગ છે ભાઈ. આ તો
લાલબા, એ
અલા પેલી
કીધું એ કપ
લાલબા,
કપડી, અલા દોડો લે.
હેલો
એ તારી
દોડો, એ ઉભા રહો લે, ચપ્પલ પહેરો નહીં લ્યા. લાલપા લાલપા
તો જઈ પેલી અચુંબો પડી ગયો, અચંબો પડી
આઈ આઈ આઈ
આઈ આઈ આઈ
ગયો. ઉભા રહો, આઈ.
અલા ચગા લ્યા. એ લાલભાઈ મારી પતંગ હો ભાઈ.
એ તો તમારું નામ નહીં લખેલું હો.
એ મારી એકવીસ ની પતંગ મને દો. એ આવી પતંગ મને આલ દો.
અલા તમે
એ અરે તો હારી પતંગ આ રીતે મારી એકવીસ ની થઈ ગઈ.
તમે હે ને ઘેર જતા રહો.
મારા છોકરા લગનમાં બોલાવે, મને આ પતંગ આલ દો.
એટલે કોઈ તમારા છોકરાના લગ્નમાં અમે નહીં આવો તો ચાલશે તમારા લગ્ન.
એ એ લાલભા આ મને ચો ખબર હતી.
પેલો નાનો છોકરો. અલ્યા શેટું રાખો કે
એ આવી લ્યા.
લ્યા એ આઈ. અલા દોરો લાવ ઉપર લ્યા.
લમ ઉપર લ્યા. એ લમ ઉપર લ્યા.
એ લવ ઉપર લ્યા.
એ લમ ઉપર લ્યા.
એ લવ ઉપર.
એ છો એ ઓથી પકડી, જે પહેલાથી પકડે એની હોય લ્યા. એ એ પહેલાથી પકડે એની હોય મારી.
એટલે એ પતંગ હાથમાં ના આઈ લાલભા. કોટાઈ કેટલા બગાડાય.
એ હાડો. હા, આપણા આજ તો એક એક પતંગ તો લઈને જ જવાના હતા હો.
આ તો એક એક તો થઈ ગઈ.
હવે ચોક બધા વચમાં પડ્યા પણ એક પતંગ લીધી કે બસ તાણ.
આ તો પેલી કોણ બે ઓછો વાળી.
એ એ એ
એ
એ ચોર ચોર બચી ગયો પાછો બચી.
આવું ના થાય હો, ફાટી જાય.
બધું થાય.
એ તો નવી તમે આ બીજી પકડજો હો.
અલ્યા આ અમારા હાથમાં દોરવા આવે તો પેલા યાર.
એ લાલબા, તમારે કઈ હોટલમાં ખાવું?
મારા મને તો યાર નોમે નહીં આવતો, મને તો નોમે નહીં આવડતો
આયા એ તમે મને પતંગ લૂંટી ના લો.
હા,
હોટલ નો, હોટલ નો નોમ જ નહીં આવડતો.
હું તમને
તમે કોઈ હોટલમાં ખવડાવો, મને ખાલી પતંગ આલ દો.
એવું ના હોય, અમે હોટલમાં નીખો ને તો ચાલશે. કારણ કરીને ઉત્તરાયણ બનાવવા માટે આટલી એક જ પતંગ.
મારું એમ ખાવું એવું
એ
બસ જેટલા હાથમાં ના આવતો. અલ્યા અરે આગળ દોડી.
તમે યાર તારી શું?
અલ્યા પતંગ નહીં ભાજી.
અરે આચો કે પતંગ
શું શું લાલભા તમે તો એક પતંગ. અલ્યા લાલભા બેઠી દે એ.
અલા ખલાઈજી, અલા ખલાઈજી.
લાય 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 લાય
લે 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 લે.
એ હું થયું? એ લાલબા.
હા લે પેલું ભાઈ
શું થયું લે?
શું થયું લ્યા?
આ શું થયું તું આપડો?
એ ફાડી નાખ્યું, ફાડી નાખ્યું. માર તો બૈરા નીકળી પતંગો હાલવાની ના કે
અલા જીગા,
આ તો પહેલી વાર લૂંટવા આવ્યા, પણ આ તો હવા ટાઈટ થઈ ગયા.
ચકવા નહીં હાલે. તો પતંગ હાલ દે મને.
પતંગમાં પતંગમાં હાલ મરદ પરા.
પટેલી ચાલશે. એવું
પતંગ ના મળે યાર.
આ તો હું તો કીધું ઝાટકા હશે, પણ આ તો મારો છો કરંટ નીકળ્યો.
એક રૂપિયો તો એક રૂપિયો હાલે.
અને આરે કે લે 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 લે, આ શું લે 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 કરતો તો?
એ
તમે શું થયું લ્યા?
ખબર જ નથી બતો.
અરે હું લે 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 કરતો હતો તે હું કીધું લાય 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 લાય. અરે આરે આ વળી કે શું થયું? ચોટ્યા પરા
કરંટ આવ્યો તન તો.
પણ આ તો કરે પતંગ ચાલ.
સોડાઓ કોક ને સોડાઓ.
આ તો મારે બૈરા નાલવાની.
પતંગ ની મસ્તી ના કરતા. પતંગ
એ
લૂંટવામાં આવી.
અલ્યા અલ્યા કરંટ આવ્યો, લે આવો ના વાદે.
લાલભા, શું થયું તમને? ચોથી આવ્યો?
આને તો કરંટ લીધો લીધો અરે કે લે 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 અમોને આવ્યો.
અમને આવ્યો, મન તો ના આવ્યો.
તો તમે યશુભા
તમે બચાવવા આયા ને એ સારું કર્યું.
હા,
તમે તાર બધી પતંગો લઈ જો, અમાર તો નહીં જોતી આવો પતંગ.
એ તો સારું હતું કે હું હતો,
સાચી વાત.
નકર હું ના હોત.
પણ માર તો જોવા. એ હું લઈ આલું પતંગો, એ એને જવા દો, અમે પતંગો નો લેટવો.
પતંગ
અને હાલ મારો જીવ બચ્યો ને એ મને જ જાણે.
માં બૈરા એકલી પતંગો હાલવાની.
વાલી તારી વાત મો.
હા તો આપણે હેડો બે જણા થઈને લૂંટો. હું તો મને એકવી છું, ત્રીસ બત્રી કરી આલું, પણ આવી રીતે કરંટોમાં પહેવું નહીં. અને આ અરે અરે ચોર આવી રીતે.
લે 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 લે, શું લે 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 લે.
હા એ જ વળે આવી રીતે પતંગ
પણ તે ડાયરેક્ટ પગમાં આવ્યો તો હોય એટલે.
પણ તમે પતંગો લઈને આવી રીતે તમે લૂંટવાની પોચ હોય તો લૂંટો,
આ હરીભાઈ ઝૂંઠાઈમાં જ દેજો.
હા,
બીજોની શું કામ લૂંટેલી લઈ જો?
લૂંટવાનું તો હું તો ખબર તો હાલ
હારો હું જઉં તાન, તમે રૂપિયા આલ દીજો મને.
આ પતંગ માર જોવો.
રૂપિયો
દર ઉતરાયણ લૂંટવાની આપડે પતંગો આવતી જ નહીં. હું કોઈ એટલે લઈને નાઈ જવાનો
પણ આ ઝાટકા કરંટ આવી રીતે નફો.
એટલે કુદવાઈ જતો એટલે
આ તો કે અમે હતા પાછળ લાય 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 કરવા વાળા, નકર લે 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 કરી કરી મરી જોત.
અને આપડે મોટા હતા એટલા,
ઉવ્વ.
અને આપડે મોટા હતા એટલા, નાના છોકરા હોત તો.
હા માર સીઓ ફરતો હતો.
ખબર પડતી નહીં. નાનો છોકરો તો ઉપાધિ નોખવાના અંદર.
આ તો સારું મારા છોકરાને હું લૂંટી ના આલું, એ લૂંટવા આવ્યો તો લૂંટાઈ ગયો.
હા એ લૂંટાઈ જોત, મરી જોય. હા સાચું, આજકાલના છોકરા ને આ ધોબલા બોબલા ખાવ પતંગ ચડવા ચડી જોય લેવા, આવું ના કરાય.
તો હું તો લૂંટાઈ ગયો જ.
હા એમ આ લીધો પતંગ.
યાર, આ તો ફાટેલી પતંગ હતી.
અરે ફાડી નો છે પતંગ, આમાં ફાડ્યા એટલે ફાટી.
ફાડી નો જીવ હોય ને યાર. શું યાર, આ રૂપિયો આલ દીધું તમે.
લડો તને હવે આટલી ખરી રાખો, આજ મરી જો સાચી વાત. લડો
હાડો ના.
લૂંટવી
માર તો નહીં લૂંટવી, તમે લૂંટો.
ઓછો નજર નોખતો જ ના માથા.
તો તમે જો, હું તો લૂંટીને આવું.
અલ્યા મરી જાઓ લે, અમે બચ્યાઓ.
અલ્યા હું તો માર તો હવે શું બૈરું છે છોકરો એ મરી જતો શું ફરક પડે?
એટલે છોકરા બહેરો શું કરશી પછી?
એ વાત સાચી.
તો તમે શું તમે રૂપિયો જરા આલજો.
તો હેડો તાણ.
રૂપિયો હાલ દેવો કમાઈ કમાઈ, હાલ તો ધંધો મંદો.
એવું હેડો તા.
લાલભા
એ આપણી પતંગ લે પેલી.
નથી અમારે.
તો હવે પતંગો માટે
અલ્યા એ વાત રાઈટ ના, પતંગ અમારે નહીં જોતી. તમે એની એકવીમી પત્તી હતી ને, એકવીમી
આ બાવીમી હોત તો અમારા બૈરો ખુશ થઈને બેઠા બનાવત.
બાહુબલી સામ્રાજ્ય.
આ પેલા એ લઈ લીધી, હવે શું કરશો?
હવે તો કરશે.
લડો એને રાખો, એક રાખવા દો.